વડોદરામાંથી ગુમ થયેલો બાળક મળી આવ્યો. 12 વર્ષનો જૈનિલ મકવાણા નામનો બાળક થયો હતો ગુમ. SOGની ટીમે બાળકને ભારે જહેમત બાદ શોધી કાઢ્યો છે. બાળકને ભણવામાં ધ્યાન આપવાનો ઠપકો આપતા ઘર છોડ્યાની શક્યતા છે. ઘર છોડ્યા બાદ સાયકલ લઈ શહેરમાં ફરતો હતો આ બાળક. બાળકના માતા પિતાએ મદદ માંગતા પોલીસે ભારે જહેમત પણ ઉઠાવી છે.
આજે બાળક હેમખેમ 21 કલાકમાં જ મળી આવેલ છે. ઇનોર્બિટ મોલની બહારના એરિયામાંથી મળી આવેલ છે અને આટલા કલાકો ક્યાં ગુજાર્યાના પ્રશ્નો પૂછતા એ સાયકલ લઈને ફરે છે રાત્રે, એવા સીસીટીવી પણ મળેલા હતા અને એમને પૂછતા પણ એ જણાવે છે કે હું આ વિસ્તારમાં ફરતો હતો. પરીક્ષામાં માર્ક્સ ક્યારેક ઓછા હોય અને બાળક છે ટ્યુશનમાં રેગ્યુલર પોતાનું ધ્યાન આપે એના માટે મીઠો ઠપકો આપેલો હોય, એ બાબતે કદાચ આવું કોઈ રિએક્શન હોઈ શકે, પણ બાળક હજી મળી આવેલ હોય અને આટલા કલાકો મા બાપથી દૂર રહેલું હોય એટલે ટ્રોમામાં હોય, તો આમાં ચાઇલ્ડ સાયકોલોજીસ્ટની પણ પોલીસ સ્ટેશન દ્વારા મદદ લેવામાં આવશે અને બાળકને સમજાવટ કરવામાં આવશે અને બાળકના ભવિષ્યનો વિચાર કરી અને મા બાપને પણ મદદ.